પેલું કર્યું આપડે?
એ માટે જઈએ તાણ આપણે.
તમે ફોન કરીને બોલાયો?
તાણ.
ત્યાં તો ગાડી જ ધ્યાન હો.
હાર હાર. લાવજે ને ચક્કુ. બેહી જાઓ, હું કુવાંડું કરું કર. બેહી જાઓ બધા.
બે જા, અંદર બે જજો.
લાવજે પેલું લેબુ, લે ચક્કુ પકડ.
લ્યો.
લાય. જો તમાર ભૂત આટલામાં હશે ને તો આ લેબુ ઉપર જાવ, બરાબર?
હમ એવું
ઓહો, લાવજે પેલું બે બધું.
પેલું લાવજો સામાન.
લ્યો.
લાવ.
લે, મેલ દે.
પેલી પડી લાવજો. મંત્ર મંત્ર
હો હો, બોલું બાબા. હા, માં કંઠેની માતા, જો આ ભૂત હશે લેબુ અધર જા લે.
લે આ જીવ
જુલિયા.
જૂન આ ગોળ કુવંડર બાર ના ન્યારતા લ્યા, ન તમારું મોત છે.
તો આ છે તો આધાર થયું.
એ તો અધર થાય જ હજી આસ્તા આસ્તા.
બેહા દેજો, બીક લાગે.
ના ના,
બેહા દે, બેહા દે. બેહાઈ ગયું.
સ્ટાર્ટ.
એટલે ભાઈ આ લેબુ લાલ થાય ને તો જ હું બાટલીમાં લઈ જાઉં, નહીં લઈ જાઉં.
તો કરી દેતા લાલ.
એટલે છોકરો હશો ખોલો, લાલ થઈ ગયું છે.
એ
થઈ ગયું.
થઈ ગયું ને? લાય લે બાટલી
લ્યો.
લાય, આ બધું ભરાઈ દો આમાં.
લેબુ ભર દેવાના.
ઓહો, લાવજે ચક્કુ, લાય.
લા કાપી દો.
કાપી દે.
પકડો.
લાય.
લે ચક્કુ. હેડો મારા અંગા અંગા હેડી આવો ને કેરી બહાર જ હશે હવે. હેડો મારા અંગા અંગા. મારા જો મારા સાઈડમાં સાઈડમાં જ હેડજો. એટલે આજુ આપણે નાખાઈએ હો.
તો કાન તળાવમાં
હો હો, હેડો મારા અંગાત.
લેવાડો.
એટલે કોક જોયું?
હાલ આગળ આવી તું.
એટલે હું બીવા, હું તો નહીં બીવાતો.
નહીં, મને તો બીક લાગે.
એટલે અમારા અંગાત ને મારી જઈએ તાણ.
એવું? ઓવ.
લે આજુ નાસી પહાડી હાલ જ. લ્યો, આમ પોતદમ ફેવરી દે તમે. લે ચક્કુ ફેવરી દે. લે નાહી દે તાર, આમ છૂટું નાહી દે. કોઈ ના આવે ના આવું હાથમાં એવું.
પાર
ચાલો હવે બીવાશો, હવે એરું આવશે જ. હવે તમારે જોવું જ જોજો, એરું બીવરાવશે તમારે, પરસાદ આવશે.
એવું?
ઓહો, બીવાતા ના લે હો બેટા.
સારું.
ઓહો, ના અમારે તો આરે જ નહીં બીવાયો.
હાર.
પણ તું હો રાખજી, પાછળ પાછળ જોતા જ નહીં પા.
ચમ?
પાછું આવશે.
બીવરાવશે, મહી નાખશે. હું આવી લે, પાછળ ના જોશો આમ તો કો.
એ ભુવાજી મને જલ્યો.
ઉભો રે, ઉભો રે. થઈ ગયું
હે
ગાયબ થઈ ગયું.
તાણ, થઈ ગયું.
જતું રહ્યું.
અહીંયા બહુ ખતરનાક.
માં કહું તો પરસાયો એનો આવશે, તમે હવા રાખો. લ્યો તન તમે ઘેર જો તાણ, તમે મેળવા આવીએ અમે
ના ના, હાર્યું ઘર તો.
તો જોતા.
તમે વાર રાખજો.
હાર
હા
જો વચમાં વચમાં પરસાવ ના આવે.
હાર હાર,
હું તો આ ઊંઘું.
બીવાવ ના, હવા રાખજો, બૂમ ના પાડ તને પાહુ આવવું પડશે અમારે.
હા
યાર
ઓહો,
ભૂત તો ગાઢી હવે ઊંઘવા દે.
એટલે ભૂત તો હવે ગાઢ્યું હોય.
હવ.
એટલે હાય, ચિયો બોલ્યો? આરે જોવા જવા દે, જોવા જવા દે.
એ દોડ દોડ. હે
લે લાય પેલો એરું, લાય દોડો, લાય પેલો.
લ્યો.
લે લોટો લા જલ્દી, વનાવ થયું.
શી ખબર?
શું થયું તું લ્યા? બોગા પાડ્યા તા.
અને તમે પેલું ગાઢી હો કે નહીં?
ગાઢ્યું હાલ જ પાહુ દોડો પ્યા ને તે હવે નહીં આવે.
હાલ ગાઢી તો એવું કર્યું તું તને બેઠા બેઠા.
તાણ. એ તો વિધિ કરી હતી.
એ તો વિધિ કરવી પડે.
આ તો ખાલી તમે બીવરાવશે આર્યું એમ નહીં એવતા બીવાન નહીં.
તો હું તો બે ભોન થઈ ગયો તો મગજમાં વાજી.
બીવાન નહીં એવતા તમારો.
સારું.
ઓ પા.
ઉભો તો કરો.
હા, અમે જઈએ તા, મોડું થાય અમારે.
હા, તને હવે હું એ ઊંઘું.
હા.
હા.
અલે હો રાખજે.
હું?
હો રાખજે.
ચમ?
એ તો ભૂતોનો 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 ભ્રમ રાક્ષસ થયેલો.
ના હોય.
તાણ બે દાડા પછી પાહો આવશે એરું.
તો હાલ તમે ગાડી ના?
એ તો ગાઢી મેલું, બે દાડા કશું નહીં આવે.
બે દાડા નહીં આવે?
ના.
બસ તાન બે દાડા શીખર શાંતિ મળે.
હા, તાન હવે અમે જઈએ.
એ યાર.